કણજરી ચોકડી પાસેથી ત્રણ પોઈન્ટ આઠસો ચાલીસ કિલોગ્રામ ગાંજાની હેરાફેરી કરતા ત્રણ ઝડપાયા. ખેડા એસઓજી દ્વારા એક વડતાલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર આવેલ કણજરી ચોકડી ખાતેથી ચોક્કસ માહિતીને આધારે નંબર વગરની મારુતિ સ્વિફ્ટ કારમાં નશીલા પદાર્થ ગાંજાનો જથ્થો રાખીને હેરાફેરી કરતા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે ત્રણ પોઈન્ટ આઠસો ચાલીસ કિલોગ્રામ ગાંજા સહિત કુલ રૂપિયા ચાર લાખ ચોપન હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓ વિરુદ્ધ અને પંટ નોંધ નોંધી અને વધુ તપાસ અર્થે રિમાન્ડ પર મેળવવાની તજવીજ હાથ ધરી છે. પોલીસને માહિતી મળી હતી કે નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર આવેલ કણજરી ચોકડી ખાતેથી નશીલા પદાર્થની હેરાફેરી થવાની છે, જેના આધારે એસઓજીની ટીમે વોચ ગોઠવી હતી, જેમાં એક નંબર વગરની સફેદ કલરની મારુતિ સ્વિફ્ટ કારમાં વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો રાખીને ખાનગી રાહે એક પોઈન્ટ બાણું લાખના ગાંજા, ત્રણ મોબાઈલ ફોન, રોકડ કાર સાથે કુલ ચાર પોઈન્ટ ચોપન લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. હેરાફેરી કરતા ત્રણ શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં અબ્દુલ ખાન ઉર્ફે ઢોલો ખાનસાબ ખાન પઠાણ, રહે ચાંદણા, ગામ અમનપુરા, તાલુકો જિલ્લો ખેડા, વિલાયત ખાન ઉર્ફે અરબાઝ ઇનાયત ખાન પઠાણ, રહે ચાંદણના પઠાણ ફળિયું, તાલુકો જિલ્લો ખેડા અને ઇકબાલ હુસેન ઉર્ફે મોજે દરિયા ગુલાબ નમી શેખ, રહે માતર નાની ભાગોળ, તાલુકો માતર હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે ત્રણ પોઈન્ટ આઠસો ચાલીસ કિલોગ્રામ ગાંજો કે જેની કિંમત રૂપિયા એક લાખ બાણું હજાર, ત્રણ મોબાઈલ ફોન, રોકડા રૂપિયા પચીસો અને ગાંજાની હેરાફેરીમાં ઉપયોગમાં લેવાયેલ મારુતિ સ્વિફ્ટ કાર મળી કુલ રૂપિયા ચાર લાખ ચોપન હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો.